દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? મજા મજા છો? મારું બધું કામ થઈ ગયું, ગાય દવાઈ ગઈ. હવે તમને હું મારી ગાયો દેખાડું, તમે બ્લોગમાં કન્ટિન્યુ જોયા. કાકાને ભી કાલ હાંજી વેણી, હાલ તમને દેખાડું. કાલ વેણી. આ રહ્યો પાડો, પાડો આવ્યો. મિત્રો, તમને હું મારી ગાય દેખાડું, તમે જોજો. આ કાયડી ગાય, આ શંકર વાસળી, આની વાસળી ઘેર છે હજી. આની માં આ છે. આ કાયડી ગાયની દીકરી એ વાલી છે, હાંભી ઊભી જા. ને આની વાસળી છે ઓલી શંકર. આ ધોળી વાસળી છે, આની નાનેથી પાયરી હતી. આ ધોયડી ગાય છે, હમણાં વ્યાં છે થોડાક દીમાં, જોઈ શકો તમે. આ ગાયડી ગાય છે. આ વાસળીની અમે નાનેથી પાયરી, ઝીણકી હતી તે દૂથી. આ વાસળી કેવી છે તમે કોમેન્ટમાં લખીને બતાડજો જોઈ. માર ઉપારી કે વાસળી તમે કહેજો જોઈ. આ ગાય જા જાંબી, આ ભૂરી ગાય છે અમારી, બધાયથી રૂપારી. અમને આ ગાય બહુ ગમે બધાયની. ને આ કચ્છી ખૂટીયો કાયડો વાગડ જોઈ શકો કેવો છે, કોમેન્ટમાં લખીને બતાડજો જોઈ. હાલો હજી બીજો ડેલે દેખાડ, બીજો ડેલો દેખાડ. હલો, આ મારા કાકાની ગાયું છે, જોઈ શકો. આ હમણાં વ્યાવાની છે, આ વ્યાવાની જ છે હમણાં. આ તો વ્યાઈ ગલ હે હજી તા, ને આ વ્યાણી ગલ હે. આ બહુ ગાય મારે, જોજો આગળ જો. ઓલી ગાય એક મારા કાકાની છે, જોઈ શકો.
તમને વાસેડા ને ગાય ને બધુંય દેખાડું, ભીહું ને બધુંય બ્લોગમાં બન્યા રહેજો. ખાબુલ ગાય છે ને આ અમાર રાધા છે. આમાંથી મા રૂપારી કે દીકરી રૂપારી કોમેન્ટમાં લખીને બતાડજો. આનો આની માં ને આની માં એ બે વાહે હે ને આની આની માં ડેલામાં હતી. જ્યાં આની ઓલી તમને કહેતો તો ઘેર હે યા વાસળી. આ અમારી પાડી. તમને હવે આની માં ને ઓલીની માં બતાડું, જોજો. કો મારે બધું દેખાડું, ખળેલા ને ભીં ને. હા, અમાર ભીં. આ ગાય ગોરી, આનું નામ ગોપીની માં. આ પાડી, આ પાડી, ઓલો પાડો. આ ધોઈડ ઓલો વાસળો નતો કાઢ્યો કાઢ્યો ઈન માં. આ પાડી. હવે તમને હું અમારા ખેતરને દેખાડું. મારા બાપો અહીંયા વાઢવા ગયો હતી. હાલ તમને અહીંયા બતાડું, તમને હું દેખાડું મારા હાતાને મારા કાકોને સારા એ સારાને દેખાડું. આ મારા હાતાને ભી હે, પાસે જાય એટલે મારવા દોડે. હવ જો જો ડોરા ફાડે, પાસે જાય એટલે મારવા દોડે. હ, આ ઘેટા ને બકરા ને હે. મારો આતો ને મારો કાકો ને સારે જોવો જઈ વાડી છે. અમારું ખેતર જો ઓલું છે, આ લીમડા વાળું. અમારા આતાનું આ કરજે ખેતર હે, માંડવી વાવલ હે, દેખાડી તમને. આ મને દેખીને તો હાવ જોવું જોઈએ, ડોરા ફાડે રહી. આ મન મારે હાવ. કેવીક માંડવી થઈ કોમેન્ટમાં લખીને બતાડજો. જોઈ જોઈ શકો. પાણી તો એ રીત ગારો સડી ગયો હાવ પગુમાં. આ અમારું ખેતર હે, વચમાંથી વાઢી લીધું. ખડ ઉગ્યું આજુ ખાલે.
ગાયું છૂટી ગયો એટલું છે, મારા બાપો છોડીને આવે. હે ગાયું છૂટી ગયું, હાલ હવે સરવા જવા દઈ. બધા હવે આવે રહ્યા, આવે રિયા ઢોર. ગાયો મિત્રો મૂકી આવ્યો, જો જાય, તમને દેખાતી હોય તો જો જાય. હવે કામ બીજું જે હોય કરી લઈ, વાસણાને નાખી લઈ, પછી નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. ધોઈને ફ્રેશ થઈ ગયો છું. અહીંયા જ એન્ડ કરીએ છીએ. બહુ બ્લોગ બહુ લાંબો થઈ જાય એવા માટે અહીં એન્ડ કરીએ છીએ. લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો, કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં.